તો કાયમી શિક્ષકોની ભરતીને લઈને ઉમેદવારો મેદાને જોવા મળ્યા છે. તમામ વિષયમાં ખાલી પડેલી 32,000 શિક્ષકોની ભરતી માટે સચિવાલયના ગેટ નંબર 1 પાસે શિક્ષકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. તમામ ખાલી પડેલી જગ્યાઓ માટે કાયમી ભરતી કરવાની માંગ સાથે ટેટ અને ટાટ પાસ ઉમેદવારોએ કલેક્ટર કચેરીમાં લેખિત રજૂઆત કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. ટેટ અને ટાટની પરીક્ષા 2018 પછી 2023ના વર્ષમાં લેવાઈ હતી, જ્યારે પરીક્ષા લેવાઈ અને પરિણામ પણ જાહેર થઈ ગયું, પરંતુ કાયમી ભરતીની કોઈ પણ જાહેરાત કરવામાં નથી આવી, જેથી હજારો ઉમેદવારોની વયમર્યાદા ભરતી માટે પૂરી થઈ રહી છે. આથી વયમર્યાદાને ધ્યાને લઈ નવી ભરતી જાહેર કરાય તેવી માંગ ઉમેદવારો કરી રહ્યા છે.
ટેટ ટાટ પાસ જે ઉમેદવારો છે એમની સાથે રમત રમવામાં આવી છે, કેમ કે છેલ્લા ઘણા સમયથી ટેટ ટાટ પાસ ઉમેદવારો છે પોતાની જે માંગણી, પોતાની લાગણી લઈને ગાંધીનગર આવતા હોય છે, પરંતુ ગાંધીનગરમાં પોલીસ દ્વારા બળ પ્રયોગ અને સરકારના ઇશારે જે બળ પ્રયોગ કરી અને જે વિદ્યાર્થીઓ છે એને સાઈડમાં મૂકી દેવામાં આવતા હતા. પરંતુ આજે દરેક વિદ્યાર્થીઓ દ્રઢ નિશ્ચય સાથે ગાંધીનગરના સચિવાલય ગેટ 1 ઉપર આવ્યા છે. આજે શિક્ષણ મંત્રીને મળવા માંગે છે, શિક્ષણ સચિવને પણ મળવા માંગે છે, કેમ કે જે વર્તમાનમાં ગુજરાત રાજ્ય સરકારમાં જે શિક્ષણ વ્યવસ્થા છે એ શિક્ષણ વ્યવસ્થા ખાડે થઈ ગયેલી છે. સરકારી શાળાઓમાં મોટા પ્રમાણમાં ઘણી એવી તો એવી શાળાઓ છે કે 1600 ઉપર એવી શાળાઓ છે જે ફક્ત એક શિક્ષકથી ચાલે છે. એટલે આવી જોવા જઈએ તો ઘણા બધા શિક્ષકોની મોટા પાયે ઘટ છે.
55,000 જેટલી સીટો ખાલી છે, બરોબર. આમ સરકાર રિઝલ્ટની માંગ કરે છે, બરોબર. શિક્ષક વગર બાળકો કઈ રીતે ભણશે? એટલે કાયમી ભરતીની તાત્કાલિક જરૂરિયાત છે. મોટા પાયે મોટા પ્રમાણમાં ભરતી કરવામાં આવે. જો અન્ય રાજ્યોની સરકાર ભરતી કરી શકતી હોય તો ગુજરાત કેમ ના કરી શકે? આજે અમે શિક્ષણ મંત્રીને રજૂઆત કરશું અને અમે આવેદનપત્ર આપીશું કે સરકાર તાત્કાલિક કોઈ પણ હિસાબે, કોઈ પણ ધોરણે તાત્કાલિક ભરતી કરે.
અમે ઘણા સમયથી ગુજરાત સરકારને એક જ અપીલ કરી રહ્યા છીએ કે જેટલી પણ ખાલી જગ્યા છે, ધોરણ 1થી 12માં કાયમી શિક્ષકોની ભરતી કરો. ગુજરાતનું શિક્ષણ દિવસે ને દિવસે ખાડે જઈ રહ્યું છે.
તમે કાયમી શિક્ષકોની ભરતી કરો. અમે 6 મહિનાથી શિક્ષિત યુવા બેરોજગાર રસ્તા ઉપર રખડીએ છીએ, તો કાયમી શિક્ષકોની ભરતી કરો. છતાં સરકારે 6 મહિનામાંથી અમને એક પણ વાર મીડિયામાં આવીને જાહેર નથી કર્યું કે અમે તમારી ભરતી કરવાના છીએ અને 8થી 10 હજાર મોટી સંખ્યામાં ભરતી કરવાના છીએ. એક પણ વાર જાહેર કર્યું નથી.
તો મહીસાગરના ભાદરોડ ગામમાં વિદ્યાર્થીઓને બસમાં જગ્યા ન મળતા અને સમયસર બસ ન મળતા વિરોધ કરવામાં આવ્યો. રસ્તા વચ્ચે વિદ્યાર્થી અને વાલીઓએ એસટી બસને રોકીને વિરોધ કર્યો હતો. બસમાં જગ્યા ન મળતા અનેક વિદ્યાર્થીઓને બસમાં ઊભા રહીને અભ્યાસ અર્થે જવું પડે છે. તે ઉપરાંત સમયસર બસ ન મળવાથી અભ્યાસમાં પણ નુકસાન થાય છે. આ કારણે વાલીઓ અને વિદ્યાર્થીઓએ વિદ્યાર્થીઓ માટે યોગ્ય સેવા શરૂ કરવાની માંગ કરી હતી. રસ્તા વચ્ચે બસ રોકતા પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. અંતે પોલીસે મામલો થાળે પાડી બસને આગળ મોકલી હતી.
તો નારાયણ સાંઈને હાઈકોર્ટથી ઝટકો. નારાયણ સાંઈએ જામીન અરજી પરત ખેંચી છે. કોર્ટે અરજી ફગાવવાનું વલણ અપનાવતા આ નિર્ણય લીધો છે. પૂરતા દસ્તાવેજો ન હોવાથી કોર્ટે કર્યો છે ઇનકાર. નારાયણ સાંઈએ 20 દિવસ માટે જામીન અરજી કરી હતી. અગાઉ ખોટા દસ્તાવેજો રજૂ કર્યા હતા એવી વાત હાઈકોર્ટ દ્વારા કરવામાં આવી. યોગ્ય દસ્તાવેજો તેની ચકાસણી જરૂરી. તો સુરતમાં ડોક્ટર રાજેન્દ્ર રામાણીના મોત અંગે ખુલાસો થયો છે. ન્યુમોનિયામાં મોત થયા બાદ રેગિંગની ફરિયાદ થઈ હતી. નવી સિવિલ હોસ્પિટલની કમિટીના રિપોર્ટમાં ખુલાસો થયો. ડોક્ટર રામાણીએ રેગિંગની ફરિયાદ ન કરી હોવાનો ખુલાસો થયો છે. તો રેગિંગ મુદ્દે તમામ આક્ષેપો ફગાવવામાં આવ્યા. રાજકોટમાં અકસ્માતમાં નિપજ્યું છે પિતા અને પુત્રનું મોત. ટેન્કર નીચે બાઇક આવી જતા અકસ્માત થતા સ્થળ પર જ મોત નિપજ્યું. સંત કબીર રોડ પરના રામાપીરના મંદિર પાસે આ સમગ્ર ઘટના બની હતી. બાઇક સવાર પિતા પુત્રના મોતથી પરિવાર ઘેરા આઘાતમાં છે. રાજકોટમાં સંત કબીર રોડ પર અકસ્માત થતા પિતા પુત્રનું મોત થયું. રામાપીર મંદિર પાસે થયેલા અકસ્માતના દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. ટેન્કરની બાજુમાંથી પસાર થતી વખતે બાઇક ચાલકે કાબુ ગુમાવે છે અને પિતા પુત્ર પર ટેન્કરના ટાયર ફરી વળે છે. સુરતથી રાજકોટ લગ્ન પ્રસંગમાં આવેલા પિતા પુત્રના કરુણ મોત થતા પરિવારમાં માતમનો માહોલ છવાયો છે.
કબીર રોડ રામાપીરના મંદિર પાસે પૂર ઝડપે પાછળથી મોટું દૂધનું ટેન્કર આવતા બાપ દીકરાને બેયને પાછળના ઝોટામાં લઈ અને બેયનો છુંદો કાઢી નાખ્યો છે.